ફરીથી એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. આજે અમારા બંને ભાઈઓ વચ્ચે ચેલેન્જ પડ્યો છે કે પાર્લેજી ખાવાનું, પાર્લેજી બંને હાથ પાછળ બાંધી દેવાના, હાથનો ઉપયોગ કરવાનો નથી ને મોઢાથી તોડવાનું ને જે ઓછા ટાઈમમાં કોણ ઓછા ટાઈમમાં ખાય, વિષ્ણુ ખાઈ કહી શકે છે કે હું ખાઈ શકું છું. હવે વિડીયામાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હવે આપણે કરીએ વિડીયાની શુભ શરૂઆત.
મિત્રો, હવે હું પાર્લે એને આપી દઉં છું એટલે.
મિત્રો, પાર્લે આપણે હાથે આવી ગયું છે. હવે હાથનો ઉપયોગ કરવાનો નથી, મને ભૂલથી પકડાઈ ગયું. હવે ટાઈમર ચાલુ કર.
હવે હાથ પાછળથી છૂટવા ના જોઈએ હો, ખાયા સિવાય.
ના છૂટે તું કેમેરામાં બતાવતો રહેજે.
હા, આ ટાઈમ સ્ટાર્ટ કરું છું હો. Time start.
મિત્રો, તમે જોઈ શકો છો ભૂખાઈ લાગતું.
મિત્રો, નવ બિસ્કુટ અંદર આવે છે, કેટલા ખાય છે જલ્દી. ઘડીકમાં તૂટી ગયું આજ તો.
મિત્રો, તમે જોઈ શકો છો
51 સેકન્ડ થઈ ગયા છે. 1 મિનિટ પણ તો આવી છે. હવે એ બે બે અંગાત એ ખાવા પડશે પૂરા. મિત્રો, જોઈ શકો છો. મિત્રો, ડસુરો રહે છે કોરા ખાઈએ એટલે. 1 મિનિટ ને 33 સેકન્ડ થઈ ગયા છે. કેટલા બિસ્કુટ બાકી છે હજી? બે આખા બિસ્કુટ નહીં કરતો. એ કટકા ખાઈ દેવાના છે હો પૂરા. એ ઝીરો પૂરો કરી હું ટાઈમ સ્ટોપ કરો. 2 મિનિટ થઈ ગઈ છે. સ્ટોપ કરી નાખો. સ્ટોપ કરી નાખ્યું છે. મિત્રો, જોઈ શકો હાથમાં બાંધેલા છે હજી. એના હાથ બે પકડી રાખે છે.
તો 2 મિનિટમાં થઈ ગયો.
2 મિનિટ ને 5 સેકન્ડ થઈ ગયા છે.
મિત્રો, 2 મિનિટ ને 5 સેકન્ડમાં મેં પાર્લે આખું ખાઈ ગયું. તો તમે જોઈ શકો છો ટાઈમર. હવે વિષ્ણુનું મું ચાલુ કર્યું એટલે વિષ્ણુ ખાવાનું ચાલુ કરશે. ટાઈમર સ્ટાર્ટ, ટાઈમર થઈ ગયો છે.
હા,
હાથનો ઉપયોગ કરવાનો નથી. મિત્રો, તમે જોઈ શકો છો વિષ્ણુથી તૂટશે કે નહીં. મિત્રો, વિષ્ણુને લાગે છે પગનો પણ ઉપયોગ કરવાનો જ નથી.
પગને કરવો જ પડે. હવે નહીં કરું.
મિત્રો, તમે જોઈ શકો છો વિષ્ણુએ આખું પાર્લેજી તોડી નાખ્યું છે.
ઉડામ બાજુ.
મિનિટ 24 સેકન્ડ થઈ ગયા છે. હવે વિષ્ણુને પારલે ખાવાનું ચાલુ છે મિત્રો. તો જોઈ, મેં 2 મિનિટને 5 સેકન્ડમાં ખાધા હતા. વિષ્ણુનો વારો આવી ગયો છે. મિત્રો, તમે હોય તો કેટલે પાછળ હાથ બાંધેલા જ જોઈએ. મિત્રો, તમે હોય તો કેટલા સેકન્ડમાં ખાઈ શકો મિત્રો, કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો, ટાઈમર ચાલુ છે. 51 સેકન્ડ થઈ ગયા છે. મારે 2 મિનિટને 5 સેકન્ડ થઈ ગયા હતા અને 57 પોઈન્ટ થઈ ગયા હતા. વિષ્ણુ ભાઈ કેટલા ટાઈમમાં ખાઈ શકે છે? મિત્રો, તમે જોઈ શકો છો, 1 મિનિટને 30 સેકન્ડ થઈ ગયા છે. વિષ્ણુને હજી ઝીરો પડ્યો છે. જલ્દી ખા, જલ્દી ખા, જલ્દી.